પોરબંદરના સખી ક્લબ દ્વારા welcome નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વચ્છતાનો સનેડો રાસનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હાલ સમગ્ર રાજ્યમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે અભિયાન હેઠળ વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવે છે, જેમાં પોરબંદરમાં સખી ક્લબ દ્વારા એક દિવસીય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે ખાસ સ્વચ્છતાનો સનેડો રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકા પ્રમુખ તેમજ સભ્યો સહિતના મહિલાઓ દ્વારા ઝાડુ લઈ આ રાસ રમી લોકોને સ્વચ્છતાનો સંદેશો આપવામાં આવ્યો હતો.
સખી ક્લબ ઓફ porbandar દ્વારા welcome નવરાત્રિનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો, જે ગાંધી જયંતિના પ્રસંગે હતો. તેથી સ્વચ્છતાનો સનેડો પણ કરેલો હતો. અને જ્યારથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતા અભિયાન ચલાવેલું છે, ત્યારથી અમે લોકો હર હંમેશ સખી ક્લબ ઓફ porbandar દ્વારા સ્વચ્છતાનો સનેડો કરી અને જાગૃતિ અભિયાન ચલાવીએ છીએ. બહેનોએ ખૂબ સરસ આ ઉર્જાથી પાર્ટ લીધેલ હતો, ટીકાની પણ હરીફાઈ રાખેલ હતી. એ જ રીતે માતાજીના ગરબા કરી અને બધા બહેનોને ઇનામ આપ્યા. એમાં મિસિસ સખીને પણ આપણે ઇનામથી નવાજિત કર્યા અને મિસ સખીને પણ ઇનામથી નવાજિત કર્યા. નાના બાળકોને પણ કોન્સોલેશન પ્રાઇઝ અને નવાજિત કર્યા અને ખૂબ સરસ રીતે માતાના નવલા નોરતાને આવકારવા માટે થઈને કાર્યક્રમ કરેલ હતો.
આ કાર્યક્રમ સાથે સાથ અનેક સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.